અને તમે પણ તમારી દીકરીને વળાવો છો ત્યારે ખોટી સલાહ આપો છો કે બેટા, ચિંતા ના કરીશ, કઈ તકલીફ થાય તો ફોન કરી દેજે, અમે અડધો કલાકમાં ઘરે આવી જશું, જરાય મૂંઝાઈશ નહીં, સહન જરાય ના કરીશ. Am I right? હા કે ના? એ ખોટી સલાહ છે. You are wrong. અમેરિકામાં American Association of Advocates, triple A A A એના સાતસો વકીલોની ત્રણ દિવસની બ્રેઇન સ્ટોર્મિંગ સેશનમાં બધા જ વકીલો ડિવોર્સ લોયર્સ હતા કે જે છૂટાછેડા કરાવે, અને ઇન્ટુ બ્રેકેટ બધા લાખોપતિ છે. એ લોકોના ત્રણ દિવસના બ્રેઇન સ્ટોર્મિંગ સેશન પછી જે કન્ક્લુઝન પેપર તૈયાર થયું અને યંગ કપલ્સમાં ડિવોર્સિસનું કારણ, એના પાંચ મુખ્ય કારણ એ લોકોએ નક્કી કર્યા ઓવરઓલ આખા દેશમાં. એમાં પહેલું મોટું કારણ and over indulgence of mother into her daughter's family. મોટું કારણ શું? એની માનું સતત દિવસમાં ત્રણ ચાર વખત ફોન કરીને, સારું છે ને, વાંધો નથી ને, આજે શું થયું, તાર સાસુ શું બોલી, તો પછી ત્યાં શું કર્યું, આજે શું રસોઈ કરી, તાર સાસુએ તારી સાસુએ રસોઈ વખાણી, શાક, તું you are spoiling your daughter's life. આ લોકોએ તારણ કાઢ્યું કે વધારે પડતું તમે તમારા દીકરીને એકવાર વળાવી દીધી સાસરે, પછી એમાં સતત તમે રાખો સંપર્ક, એ તમારી દીકરીનું ભવિષ્ય બગાડે છે. કારણ કે ત્યાં પછી શંકા કુશંકાઓ ચાલે, જાત જાતની વાતો ચાલે, અને રોજમાં વાતે શું કરવાની એમ કહું છું. દીકરીને કહી દેવાનું કે બેટા, પંદર પચીસ દિવસે, મહિને દોઢ મહિને કંઈક તારી ઈચ્છા હોય તો વાત કરજે, બાકી તું ત્યાં રહે, એડજસ્ટ થઈ જજે, થોડું તો સહન કરવું પડશે. નવું ઘર છે, નવો પરિવાર છે, નવા માણસો છે, એ લોકોના સ્વભાવ જુદા હોય, આપણા ઘર જેવા ના હોય, એના ઉઠક બેઠકના સમય જુદા હોય, બોલવા ચાલવાની રીત જુદી હોય, ખાવા પીવાના ટેસ્ટ જુદા હોય, તો બેટા તું થોડું એડજસ્ટ કરજે, એમ સલાહ આપવી જોઈએ. અને ચોખ્ખું કહેવાનું, બેટા થોડું સહન તો કરવું પડશે, બધાએ કરવું પડે. ટોલરન્સ પહેલો જ શબ્દ છે. મારી દીકરીને મેં રાજકુમારીની જેમ મોટી કરી છે, કેમ સહન કરે? અલે અત્યારે પ્રધાનમંત્રી એ રોજની એક ટન ગાળો ખાય છે, તો તાર દીકરી ના ખાય? લોકશાહી દેશમાં પૂર્ણ મેજોરિટી સાથે લોકસભામાં બેઠા છે, પૂર્ણ મેજોરિટી સાથે, તોય ટન ગાળો ખાય છે કે નહીં રોજ? તો એ સહન કરીને કામ કરે છે. એવું શીખવાડવાનું કે બેટા, બોલતા બોલવાના તો મળશે જ, તારે તારો એટીટ્યુડ સ્ટ્રોંગ રાખવાનો.